તો બનાસકાંઠા કોંગ્રેસના પૂર્વ એમએલએ ગુલાબસિંહ રાજપૂતનું નિવેદન. ગુલાબસિંહનું કહેવું છે કે ગેનીબેનને વોટ પણ આપજો અને નોટ પણ. થરાદના વાઘાસણ સહિત વિસ્તારના લોકો ગેનીબેનનું મામેરું ભરજો એવું કહેવું છે ગુલાબસિંહ રાજપૂતનું. બનાસકાંઠાના કોંગ્રેસના ધારાસભ્ય છે પૂર્વ ધારાસભ્ય Gulabsinh Rajput, જેમણે એ પ્રકારનું નિવેદન આપ્યું. પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહનું કહેવું છે કે ગેનીબેનને વોટ પણ આપજો, નોટ પણ આપજો અને મામેરું પણ ભરજો. જ્યારે પ્રચારની શરૂઆત કરી ત્યારથી જ ગેનીબેન એ પ્રકારની માગણી કરી રહ્યા છે લોકો પાસે વોટની કે હું અહીંયા મામેરું માગી રહી છું, મામેરું ભરજો યથાશક્તિ. અને સાથે સાથે ડિપોઝિટ ભરવા માટે સ્ક્રીન પર જારી કર્યો છે અને એમાં તેમણે ચાંદલાની માગણી કરી છે. એ જે ચાંદલો આવશે એમાંથી ડિપોઝિટ ભરવામાં આવશે. જ્યારે વોટ રૂપી મામેરું માગ્યું છે ગેનીબેન ઠાકોરે, ત્યારે ગુલાબસિંહે કહ્યું કે વાઘાસણ સહિતના થરાદ સહિતના વિસ્તારના લોકો ગેનીબેનનું મામેરું ભરજો.
ગાય મળી ને ગાય મળ્યા પછી જે ગામમાં જા એના વોટે વોટની પૂરેપૂરી ખાતરી મળી ને પૂરેપૂરી નોટો આલી છે બધો. તારે વોટે હાલ દો, નોટે હાલ દો અને મોમેરું એવું ભરો કે ગેનીબેન પાછા વાઘા બધા તમને મોમેરાની માતર ખવડાવવા આવે, તમારે સંતોષ થાય, ગેનીબેનને સંતોષ થાય.